श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 252 वैष्णवन की वार्ता। वार्ता क्रमांक 2, कृष्ण भट्ट जी की वार्ता कल यहाँ तक आई हती। जो उज्जैन के वैष्णव मिली के कृष्ण भट्ट सो उज्जैन में ही ब्रजवासीन सो रास रचाइवे को मनोरथ कियो। प्रथम तो कृष्ण भट्ट ने ना कही, कारण ब्रज को रास ब्रज में होवे तो ठाकुर जी को सुख होवे। परंतु वैष्णवों की ज्यादा विनंती सुनी, कृष्ण भट्ट ने हाँ कही। और कल आयो जो मंडली आई है ब्रज की, ताको एक एक करी दंडवत कर्यो कृष्ण भट्ट जी ने। और ताके बाद जो मुख्य श्री कृष्ण ब्रजवासी जो रूप लेके भयो है, ताको मुगट धारण करायो, दंडवत करी और आवेश श्री कृष्ण प्रभु को तामें आ गयो। ता पाछे वे सगरे स्वरूप नृत्य को आरंभ करण लागे। सो वा समय अलौकिक नृत्य भयो। सो बाजे ई बाजे, सो अलौकिक बाजे। सो वा समय अलौकिक दर्शन भयो। सो सब वैष्णव अपने अपने मन में बहुत प्रसन्न भये। ऐसो अलौकिक सुख वा समय भयो। परी एक कृष्ण भट्ट के हृदय में बहुत खेद भयो, जो हाय, मैं श्री ठाकुर जी को बहुत श्रम करायो। ऐसो बहुत ताप कृष्ण भट्ट ने अपने मन में कर्यो। सो नेत्रन से जल को प्रवाह चल्यो। सो श्री ठाकुर जी तो परम दयाल है। सो वा समय कृष्ण भट्ट की विनंती मानी। सो सगरे वैष्णव को अलौकिक सुख दियो। ऐसे प्रभु भक्त वत्सल है।
ભક્તિ એટલે જ પ્રભુ બહુ વિચારીને આપે છે, મુક્તિ ઝડપથી આપે છે, મોક્ષ ઝડપથી આપે છે, પણ ભક્તિમાં તો પ્રભુએ વશ થવાનું હોય છે. એટલે જે જીવનું વરણ પ્રભુ કરે ભક્તિ માર્ગમાં, પછી પ્રભુ એમને વશ થઈ જાય છે અને પછી એ જે કહે એ પ્રભુ કરે છે. અને એ પછી જે કહે એ કરે એટલે પ્રભુને ક્યારેક એવું પણ કરવું પડે કે જેમાં કદાચ શ્રમ પડે અથવા તો યોગ્ય વાતાવરણ પણ ન હોય. એવો અહીંયા પ્રસંગ ઊભો થયો કે એક તરફ વૈષ્ણવોનો આગ્રહ, વારંવાર વિનંતી કરી અને કૃષ્ણ ભટ્ટજીએ માનો કે શ્રી ગુસાઈજીની હૃદયમાં, આપના હૃદયમાં તો શ્રી ગુસાઈજી અહર્નિશ બિરાજે છે, તો શ્રી ગુસાઈજીએ પ્રેરણા કરી હશે તો હા પાડી તો દીધી અને આવિર્ભાવ પણ થયો સાક્ષાત ઠાકોરજીનો. અને એ જે રાસ થયો એમાં અલૌકિક વાજિંત્રો શ્રવણ કરવા મળ્યા, જે ત્યાં વાગી રહ્યા હતા, વ્રજવાસીઓ લઈને આવ્યા હતા એ નહીં, પણ અલૌકિક, કારણ કે શ્રી ઠાકોરજી સ્વયં એ સ્વરૂપની અંદર આવેશ સાથે નૃત્ય કરી રહ્યા હતા. અને આ વાત કૃષ્ણ ભટ્ટ જાણી ગયા. આ દર્શન જે કૃષ્ણ ભટ્ટને થઈ રહ્યા છે એ પેલા વૈષ્ણવોને તો આનંદ આવી રહ્યો છે, પણ પ્રભુ પોતે જ નૃત્ય કરી રહ્યા છે. પેલા વ્રજવાસી જે વેશધારી છે, જેમણે શ્રી કૃષ્ણ પ્રભુનો વેશ ધારણ કર્યો છે, જેમના મસ્તક ઉપર કૃષ્ણ ભટ્ટજીએ મુગટ ધરાવ્યો હતો, તેમાં સાક્ષાત શ્રી કૃષ્ણજી છે એવો અનુભવ કૃષ્ણ ભટ્ટજીને થયો. અને એટલે કૃષ્ણ ભટ્ટજીને ખૂબ જ હૃદયમાં ખેદ થયો કે જે વ્રજના અધિપતિ, વ્રજના રસો વૈસહ, એમને હું ઉજ્જૈનમાં રાસ કરવા માટે કહું અને આપ કરી રહ્યા છે, આવા કૃપાળુ પ્રભુ, પણ આ કેવું કહેવાય, આ મેં શ્રમ કરાયો પ્રભુને, બહુ ખેદ થયો. હાય, મેં શ્રી ઠાકોરજી કો બહોત શ્રમ કરાયો. એસો બહોત તાપ કૃષ્ણ ભટ્ટને અપને મન મેં કર્યો, સો નેત્ર તે જલ કો પ્રવાહ ચલ્યો. આવો જ પ્રસંગ ચતુર્ભુજદાસજીનો આવશે આગળ ચતુર્ભુજદાસજીના વાર્તા પ્રસંગમાં, કે એમાં આવો મનોરથ સાક્ષાત શ્રી ગોકુલનાથજી કરશે. વૃંદાવન ચંદ્ર સરોવર હશે, સ્થળ મને યાદ નથી. અને શ્રી ગોકુલનાથજી જાણે છે કે ચતુર્ભુજદાસજી જો ઠાકોરજીને ગોવર્ધનનાથજીને પધરાવે જતીપુરાથી અહીંયા, અને જો રાસ થઈ જાય તો કેટલો આનંદ આવે. તો એ વખતે જયેષ્ઠ લાલન જેમને માથે પ્રભુ બિરાજે છે એવા શ્રી ગિરધરજીને વિનંતી કરશે તો ગિરધરજી તો શ્રી ગુસાઈજીનો ભાવ જાણે છે એટલે ના પાડશે, પણ છતાં પણ રાસ થશે. શ્રી ગોવર્ધનનાથજી, ચતુર્ભુજદાસજી સાથે અને ગિરધરજી પણ આપ સાથે બધા પધારશે અને રાસ થશે. એ પ્રસંગમાં પણ આવો જ ભાવ પ્રગટ થશે. પણ આ તો રડવા લાગ્યા અને નેત્રમાંથી જલનો પ્રવાહ ચાલ્યો. શ્રી ઠાકોરજી તો પરમ દયાળ છે. સો વાસ મેં કૃષ્ણ ભટ્ટ કી વિનંતી માની, સો સગરે વૈષ્ણવન કો અલૌકિક સુખ દિયો. એસે પ્રભુ ભક્ત વત્સલ હૈ. જો લરિકા મુખ્ય સ્વરૂપ બન્યો હતો, તાકો તીન દિન તાઈ અપને સ્વરૂપ કી ખબરી રહી નાહી. એટલે જે વ્રજવાસી આવ્યા હતા તેમાંથી જે વ્રજવાસી છોકરો મુખ્ય શ્રી ઠાકોરજીનો વેશ ધારણ કરી અને રાસમાં હતો, એની અંદર જ સાક્ષાત પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુનો આવેશ આવેલો. એટલે એની સ્થિતિ તો એવી થઈ કે 3 દિવસ સુધી તેને પોતાના સ્વરૂપની ખબર જ ના પડી, એવો આવેશ છવાયો હતો. પાછે વહ લરિકા ચોથે દિન સાવધાન ભયો. પાછે દૂસરે વર્ષ ફેરી વેહી રાસધારી આયે. તબ કૃષ્ણ ભટ્ટ સો ઉન વૈષ્ણવનને કહ્યો, जो वे रासधारी ब्रजवासी आए हैं, ताते तुम रास करवाओ तो आछो है। તબ કૃષ્ણ ભટ્ટને નાહી કરી. પાછે ઉન વૈષ્ણવન મિલી કે રાસ કરાયો. બહુ સુંદર જો અહીંયા આ પ્રસંગ છે, ભગવદીય નો મહિમા અહીંયા પ્રગટ થાય છે કે વળી બીજું વરસ થયું એટલે આમને વૈષ્ણવને તો ચસકો પડી ગયો. એમને એ નથી દેખાયું કે આમાં શું સ્થિતિ થઈ. જે 3 દિવસ સુધી પેલા કૃષ્ણ બન્યા હતા તે વ્રજવાસીને સુધી પણ ના રહી દેહની, એની પાછળનું કારણ એ સાધારણ વૈષ્ણવોને તો ખબર જ નથી. એમને તો આનંદ આવ્યો અને આનંદ કરવો છે, એક જ ગેલછા. એટલે એમણે તો ફરી પાછી વિનંતી કરી કૃષ્ણ ભટ્ટને કે આપ એવો જ રાસ ફરી કરાવો, જેવી રીતે આપે બધા રાસધારીઓને દંડવત કર્યા હતા અને જે આપ કંઈક કર્યું હતું એવું બધું ફરી કરો અને આપની અનુમતિથી થાય તો એવો આનંદ અમને ફરી પાછો મળશે. તો કૃષ્ણ ભટ્ટજીએ આ વખતે સ્પષ્ટ ના કહી દીધી કે ના, આ વખતે રાસ નહીં થાય. પાછે ઉન વૈષ્ણવોએ, પછી વૈષ્ણવોએ મળીને પોતે રાસધારીઓ સાથે બધું જે વ્યવહાર કરવો પડે એ નક્કી એ કરી, સ્થળ પસંદ કરી, જે સાહિત્ય સામગ્રી જોઈએ એ બધું સંપન્ન કર્યું અને પછી રાસ કરાવડાવ્યો. પરિવહ સુખ સો ન ભયો. એ જે આનંદ પ્રગટ થયો તો તે વખતે એ અત્યારે ન થયો. તબ સબ વૈષ્ણવ અપને મન મેં જાને, જો યહ કૃષ્ણ ભટ્ટ બિના શોભા કી રાસ ઓર કોણ દિખાઈવે યોગ્ય હૈ.
યહ નિર્ધાર ઉન વૈષ્ણવન અપને મન મેં કર્યો, સો વે કૃષ્ણ ભટ્ટ એસે ભગવદીય હતે. એટલે ભગવદીય અને સાધારણ વૈષ્ણવ વચ્ચે જે ભેદ છે એ આ જ છે કે ભગવદીયના હૈયામાં સાક્ષાત શ્રી ઠાકોરજી બિરાજી રહ્યા છે. ભગવદીયના હૈયામાં સાક્ષાત શ્રી ગુસાઈજીના સેવક છે, એટલે શ્રી ગુસાઈજી બિરાજી રહ્યા છે. એટલે એ જે કહે એ પ્રભુ કરે છે. અને સાધારણ વૈષ્ણવ છે એનો બ્રહ્મસંબંધ થઈ ગયો છે અને લીલામાં પ્રાપ્તિ થવાની છે, એમાં કોઈ સંદેહ નથી. કારણ કે શ્રી નવરત્ન ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આજ્ઞા કરી છે કે ભાવથી કે અભાવથી અથવા તો જ્ઞાન અવસ્થામાં કે અજ્ઞાન અવસ્થામાં, અભાવથી એટલા માટે કે કોઈના કહેવાથી બ્રહ્મસંબંધ લીધો હોય, ક્યાં તો અજ્ઞાન અવસ્થામાં કે જ્ઞાન અવસ્થામાં, ક્યાં તો વૃદ્ધ હોય કે કોઈ બાળકે બ્રહ્મસંબંધ લીધો હોય, પણ એની લૌકિક ગતિ તો નહીં થાય. અને આમાં જે મહાપ્રભુજીએ આજે દ્રઢપણે આજ્ઞા કરી કે નહીં થાય લૌકિક ગતિ, એટલે એ વિષયમાં પણ સર્વોત્તમજી 108 નામ શ્રી ગુસાઈજીએ જે પ્રગટ કર્યા એમાં જે એક નામ છે કૃષ્ણ હાર્દવિત, એમાં આગળના નામમાં છેલ્લે ગોકુલનાથજીએ નિયમ પ્રમાણે જ લખ્યું કે કોઈને એવી શંકા જાય કે આ પુષ્ટિ માર્ગ એ તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કલો કલ્પિત પ્રગટ કર્યો છે, આવો કોઈ માર્ગ વેદ પુરાણમાં ક્યાંય છે નહીં, આની પરંપરા પણ ક્યાંય છે નહીં, અને આ એકદમ જ પ્રગટ થયો છે, એટલે આ નર્યો કલ્પિત માર્ગ છે, એવી કોઈ શંકા કરે તો એ નામ શ્રી પછી ગુસાઈજીએ પ્રભુએ પ્રગટ કર્યું મહાપ્રભુજીનું, એ છે કૃષ્ણ હાર્દવિત. અને શ્રી ગોકુલનાથજી આપ સાક્ષાત ઈશ્વર આપે જ કૃપા કરી અને કૃષ્ણ હાર્દવિતની જે ટીકા રચી એમાં આપશ્રીએ કહ્યું કે આ માર્ગ પાછળનું મૂળ એ તો વ્રજના શ્રી ઠાકોરજી કે જેમને લીલામાં જે જીવો સાથે હતા, જેમાં વિહાર થઈ ચૂક્યો છે, જેમાં સાથે કોઈ પશુ પક્ષી પણ હતા, જેમાં સાથે રાસ પણ થઈ ચૂક્યો છે, જેમાં ઘણા તો ગોપ પણ હતા, તો અલગ અલગ જેટલા જીવો હતા જે લીલામાંથી વિખૂટા પડેલા છે, હવે એમને પાછા લાવવાના છે. અને એટલે જ કૃષ્ણ હાર્દવિત્તમાં શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે આ માર્ગ કોઈ કલ્પિત મહાપ્રભુજીએ કલ્પિત કલ્પના કરેલો માર્ગ નથી, આ તો સાક્ષાત કરોડો બ્રહ્માંડોના પતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુએ આપના જીવોને પાછા લાવવા માટે જે માર્ગ પ્રગટ કર્યો છે એ માર્ગ છે, એવું કહી અને એ સિદ્ધ કરી દીધું કે આ જે કોઈ પણ જીવો છે, જે સાધારણ વૈષ્ણવો છે, એ પણ લીલાના છે, એટલે એમનો પણ અધિકાર લીલામાં છે જ. પરંતુ ભગવદીય અને સાધારણ વૈષ્ણવની વચ્ચે જે ભેદરેખા છે એ એ છે કે જેમ કે એ સમજવા માટે આ દ્રષ્ટાંત જ પૂરતું છે કે જ્યારે ચાચા હરિવંશજી અને પેલો સાધારણ વૈષ્ણવ જ્યારે જાણે છે કે હવે નાવ છે નહીં અને પહોંચવું જરૂરી છે, શ્રી ગોવર્ધનનાથજીની સામગ્રી આપના માથે પોટલામાં હતી અને પહોંચવું જરૂરી હતું, બીજે દિવસે ઉત્સવ હતો ગોવર્ધન ઉપર શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં, તો આપે આજ્ઞા કરી, આપે કહ્યું આપને સાથેના વૈષ્ણવને ચાચા હરિવંશજીએ કે હવે તું મારી પાછળ પાછળ ચાલજે, આ જળ ઉપર ચાલવાનું છે. એટલે જળ ઉપર તો કેવી રીતે ચલાય? જળ ઉપર તો જેવું પગ રાખે એવું ડૂબી જવાય. પણ હવે ચાચાજીએ કીધું એટલે પેલાને વિશ્વાસ થઈ ગયો કે ના, ચાચાજી તો એટલું જાણે છે કે ચાચાજી તો પરમ ભગવદીય છે. પણ જ્યાં ચાચાજીએ પગ મૂકવાના ચાલુ કર્યા તો એ પગની છાપ પડતી જળની, પણ ડૂબાતા નહીં ચાચાજીના ચરણ. એટલે એની પાછળ પાછળ આ વૈષ્ણવ પણ પોતાનો પગ રાખી અને એ યમુનાજીનું જળ પાર કરી રહ્યા હતા જળની ઉપર ચાલીને. એ વખતે આ વૈષ્ણવને કુતૂહલતા થઈ કે આવું કેવી રીતે થઈ શકે કે જળ ઉપર ચાલી શકાય? તો એ માટે ચાચા હરિવંશજીએ કઈ સિદ્ધિનો પ્રયોગ કર્યો? લાય હું જરા કંઈક મુખમાંથી મંત્ર બોલી રહ્યા છે તો હું સાંભળી તો લઉં. એટલે એણે ચાલતો ગયો અને પછી સાંભળતો ગયો તો ખબર પડી કે ઓહો, આ તો અષ્ટાક્ષર મંત્ર જે મહાપ્રભુજીએ, જે શ્રી ગુસાઈજીએ ચાચા હરિવંશજીને આપ્યો છે અને એવો જ મને પણ આપ્યો છે. તો પછી એમની પાછળ પાછળ જ મારે ચાલવાની ક્યાં જરૂર આવી? એ જેવી રીતે અષ્ટાક્ષર મંત્રનું સ્મરણ કે જાપ કરતાં કરતાં ચાલી રહ્યા છે તો હું પણ ચાલી શકું છું. એમ કરી અને જ્યાં એ પાછળ પગ મૂકવા, એ જે પગલાં પધરાવી રહ્યા હતા જળમાં, એની ઉપર પધરાવવાને બદલે બાજુમાં પધરાવવા ગયો અને સીધો જળમાં ઉતરી ગયો. તે જ વખતે ચાચા હરિવંશજીએ એમનું બાવળું પકડી અને બહાર કાઢ્યો અને કહ્યું કે તને કીધું એમ કેમ ના કર્યું? તો પછી વળી પાછો બરાબર પાછળ પાછળ ચાલ્યો, પગલાં પગલે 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 ચાલ્યો. પછી પાર ઉતર્યા પછી પૂછ્યું કે આવું કેમ? આ અષ્ટાક્ષર મંત્ર તો મને પણ સંભળાવેલું છે શ્રી ગુસાઈજીએ અને આપને પણ સંભળાવેલું છે, તો શ્રી ગુસાઈજીના અષ્ટાક્ષર મંત્રમાં આવો ભેદ કેમ? ત્યારે ચાચા હરિવંશજીએ ખૂબ સુંદર બહુ જ ટૂંકમાં એમનું સમાધાન કરતાં કહ્યું કે અમારું નામ ત્યાં પહોંચી ગયું છે અને હજી તારું પહોંચ્યું નથી. એટલે એનો ભાવ એવો થાય કે અમે તો શ્રી ગુરુની આજ્ઞામાં સતત આ જે આજ્ઞામાં રહીને નામ સતત સ્મરણ કરીએ છીએ એટલે આ નામ સિદ્ધ થઈ ગયું છે, પણ તમને હજી સિદ્ધ થયું નથી, એટલે તમારું હજી ત્યાં અવાજ પહોંચ્યો નથી, એવો ભાવ સમજાવી અને આ વાત કરી. એટલે અહીંયા ભગવદીઓના જે ભાવ છે એ ઠાકોરજી તરત જ એમનો સ્વીકાર કરી લે છે અને વૈષ્ણવોની વાત એવી નથી સાંભળતા, કેમ કે વૈષ્ણવોમાં હજી લૌકિક પણ ઘણું બધું હોય છે. એટલે તો પેલા પ્રસંગમાં આવે છે કે જ્યારે ચાચા હરિવંશજી સાથે પેલા ક્ષત્રિય વૈષ્ણવ ચાલ્યા, માર્ગ ભૂલ્યા. ચાચા હરિવંશજી જે જગ્યાએ જવાના હતા, જે ગામ એક તરફ ગયા, પણ પેલો ક્ષત્રિય બીજા ગામ આગળ પાછળ ચાલતા હોય, ઘણી વખત ઝડપ ઓછી વધતી હોય એટલે પાછળ હતા, તો બીજા ગામે ચડી ગયા. હવે તે ગામમાં એક ક્ષત્રિય વૈષ્ણવ પણ હતો, તો એમના ઘરે આપને બરાબર ફાવી ગયું. તો પછી ત્યાં તો એમનો એક સ્વભાવ એવો હતો એક ક્ષત્રિયનો કે જ્યાં ને ત્યાં રસની વાર્તા કરવા લાગી જતા. હવે એ હતો વૈષ્ણવ, એના ઘરમાં ઠાકોરજી પુષ્ટ કરાયેલા હતા, એના ઘરમાં સુંદર સામગ્રી ઠાકોરજીને ભોગ ધરીને ઠાકોરજીને લાડ લડાવવામાં આવતા હતા. પરંતુ જે પ્રશ્ન હતો એ આ હતો કે એનું મન લૌકિકમાં હતું. એટલે આ ક્ષત્રિય જે ચાચા હરિવંશજી સાથે ગયેલા છે એમને એ ના ખબર પડી કે આ અધિકારી નથી, વૈષ્ણવ છે છતાં પણ અધિકારી નથી. એટલે સાધારણ વૈષ્ણવનો અને ભગવદીયનો ભેદ અહીંયા પ્રગટ થાય છે. એટલે બધું જ બરાબર હોય, ઘરમાં મેળ મર્યાદાથી સેવા થતી હતી અને સુંદર ઠાકોરજીને ભોગ ધરીને મહાપ્રસાદ લઈને પછી આ રસ વાર્તા રસમાં બેસી જતા હતા. એ કઈ વાર્તા? નિકુંજની વાર્તા, જેનો અધિકાર જેને હોય તેને જ અપાય આ રસ, અને એ તો જ્યાં ત્યાં લૂંટાવતા. અને પછી જ્યાં ચાચા હરિવંશજી પાછા પધાર્યા એ માર્ગે અને જોયું કે આ તો વાર્તા કરી રહ્યો છે, આ તો રસની વાર્તા છે નિકુંજની, આ તો આ સામે જે વૈષ્ણવ ભલે છે, ભલે એના ઘરે ઠાકોરજી પુષ્ટ થયેલા છે, ભલે એના ઘરમાં મેળ મર્યાદાથી સેવા થાય છે, પણ આ તો આનું ચિત્ત તો લૌકિકમાં છે, હજી તો આના લૌકિકમાંથી મન હટ્યું નથી, અને આને આ રસની વાર્તા કરે આ તો એનો અર્થ સમજી નહીં શકે, અનર્થ થશે. અને એ જ વખતે પાછળ ઠાકોરજીને, શ્રી ગોવર્ધનનાથજીને ઠાડા શ્રમિત થયેલા જોયા. અને એ વખતે ચાચા હરિવંશજીએ આ ક્ષત્રિયને બહાર લાવવા માટે રસાવેશમાંથી જે પ્રયત્ન કર્યો એમાં પણ સફળ ન થયા, એટલો આ ડૂબેલો. અને પછી ચાચા હરિવંશજીએ એને બાવળું જાળીને ઢંઢોળ્યો અને કીધું કે પાછું વળીને તો જો. આટલું કહીને આપ દૂર જઈને ઠાડા રહ્યા. અને જ્યાં ક્ષત્રિયએ પાછું વળીને જોયું તો ગોવર્ધનનાથજી શ્રમિત થઈ, ઉદાસ થઈ, મુખ નીચું કરી અને આપ ઠાડા છે. અને ત્યાં ક્ષત્રિય સમજી ગયો કે ચાચા હરિવંશજી જો મને કહેવા માગે છે. અને પછી પેલા ક્ષત્રિયને કહ્યું કે મેં જે કંઈ કહ્યું ને એ સાચું ના માનતા હો, આ તો બધું મેં સમય પસાર કરવા કહ્યું, આ તો અમારા જોડીદાર આવી ગયા છે, હવે હું ચાલું છું, એમ કરીને નીકળ્યા. એ પછી આ વાત સમજાઈ કે ભલે વૈષ્ણવ છે પણ એ સાધારણ છે, કેમ કે લૌકિકમાં છે એનું મન, અને લૌકિકમાં હોય એ મનવાળા વૈષ્ણવોએ પણ દુઃખી ના થવું. હમણે નામ ગયું ભક્તે છાપુરકાય નમઃ, જેમાં શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કોઈને સીધે સીધું બ્રહ્મ સંબંધ આપ્યા પછી પણ સીધે સીધું ભગવાનનો હૃદયમાં આવિર્ભાવ કે આવેશ થવાનો નથી એવું જાણે છે, કારણ કે જીવ માત્ર લૌકિકમાં પ્રપંચમાં ડૂબેલો હોય એ પછી શરણે આવેલો છે, એટલે પહેલાં તો એનું લૌકિક સિદ્ધ કરે છે. આ શ્રી ગોકુલનાથજીના વચન છે. ભક્તેચ્છા પૂરકાય નમઃ જે નામ છે શ્રી મહાપ્રભુજીનું, એમાં કે પહેલાં તો એનું બધું જ લૌકિક સિદ્ધ કરાવડાવી લે છે. જ્યારે લૌકિકથી એનું સિદ્ધ થાય, એનો બધો મનોરથ પૂરો થાય, પછી એનું હૃદય સ્વાભાવિક જ લૌકિકથી આવેશથી મુક્ત થાય છે અને પછી ભગવદ આવેશ થાય છે. એટલા માટે તો પેલા નરહરિદાસ ગૌડિયા બ્રાહ્મણ જે જગન્નાથજીને માટે થઈને બહુ જ એમને મનોરથો કરવા હતા અને એ પિતા સાથે લડીને નીકળ્યા હતા, કારણ કે પિતાએ તો બહુ જ એવા શબ્દો કીધા મંદિર માટે કે આ તો લેવાવાળા છે, આપવાવાળા નથી, તો ત્યાગ કરીને નીકળ્યા. અને પછી સ્વપ્નમાં દર્શન આપ્યા જગન્નાથજીએ કે તું કાલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના શરણે જજે, એ મારું જ સ્વરૂપ છે. અને પછી જગન્નાથજીના વચન પ્રમાણે મહાપ્રભુજી પાસે ગયા તો મહાપ્રભુજીએ તો જોતા જ કહી દીધું કે તમે તો ટેક બિલકુલ સુંદર રાખી કે પિતાનો પણ ત્યાગ કર્યો, આ તો તમે તમારું નામ સિદ્ધ કર્યું, કારણ કે પ્રહલાદે પણ આ જ પ્રમાણે પોતાના પિતાનો ત્યાગ કર્યો હતો નૃસિંહ ભગવાન માટે થઈને. એમ કરી અને એને શરણે લેવા માટે જ્યારે વિનંતી કરી કે મને શરણે લો, મને તો આજ્ઞા થઈ ગઈ છે જગન્નાથજી ભગવાનની કે તમે વલ્લભના શરણે જાઓ, ત્યારે મહાપ્રભુજીએ આ વાત કહી કે પહેલાં તો અમે તને શરણે નહીં લઈ શકીએ, કારણ કે તારે બહુ બધા મનોરથ રહ્યા છે, જગન્નાથજીને આ વાઘા ધરાવું, જગન્નાથજીને આ શણગાર કરવું, જગન્નાથજીના પંડાઓને પ્રસાદ લેવડાવું, તો તું એ મનોરથ પહેલાં પૂરા કરી લે. એમ કહી સમુદ્રના કિનારે જગન્નાથજીના મંદિરની સામે સમુદ્રના કિનારે જવાનું કહ્યું. લહેરમાં જે ધન આવ્યું એ બધું લઈ એણે મોટું ભવન રાખ્યું, દરજી બેસાડ્યા, સોની બેસાડ્યા અને ખૂબ જે મનોરથો હતા તે પૂરા કર્યા. અને પછી આવ્યો ત્યારે તેના હૃદયમાં હવે કોઈ ભાવ એવો રહ્યો નહોતો કે આમ કરી નાખું ને તેમ કરી નાખું. અને પછી હવે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કીધું કે તું ફરી જા એ જ જગ્યાએ જ્યાં તું ગયો હતો. અને ત્યાં લહેરમાં યુગલ સ્વરૂપ આવ્યું મદન મોહનજી સ્વામીનીજીનું. અને પછી કહ્યું કે અહીંયા તો મેં મારો વટ પાડી દીધો છે, અહીંયા તો બધાને બહુ લૂંટાયું છે, આપનું ધન અને મેં વાવા લીધી છે બધી, હવે અહીંયા હું સેવા નહીં કરી શકું. અને પછી આપે કહ્યું કે જ્યાં સેવા સારી રીતે થઈ શકતી હોય ત્યાં તું જઈ શકે. એટલે કીધું કાશીમાં છે મારા યજમાન, તો કે ભલે કાશીમાં જા. આમ કહી અને આપે એના હૃદયમાંથી પહેલાં તો લૌકિક આવેશ કાઢ્યો. એટલે જે સાધારણ વૈષ્ણવો છે એણે પણ પોતાને બહુ નીચા નહીં સમજવા, પણ ભગવદીય એ તો ભગવદીય છે. તો અહીંયા આ રીતે રાસનો મનોરથ બીજી વખત ન કર્યો અને આ લોકોએ જાતે જ બધું કરી લીધું, પણ એમાં કશું ફળ્યું નહીં, કારણ કે જાતે કર્યું એમાં લૌકિકપણું થયું. એટલે વ્રજવાસી એના એ જ હતા, કોઈ ફેર નહોતો. એ જ જીવ કૃષ્ણ બન્યો હતો, એને જ આ લોકોએ મુગટ પહેરાયા. જેવું કૃષ્ણ ભટ્ટે કર્યું એવું આ બધાએ કર્યું, દંડવત કર્યા, પણ એવી રીતે આવિર્ભાવ ના થયો. કેમ? કારણ કે પ્રભુ કોનું માને છે? તો કે છે ભગવદીયનું માને છે. તો હવે આવતીકાલે વાર્તા પ્રસંગ 9 આ જે કૃષ્ણ ભટ્ટજીનો છે તે જ આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.